સિરામિકનો ધંધો હાથમાં આવ્યો, વિશ્વ આખામાં એક્સપોર્ટ કર્યું. આજ 22,000 કરોડનો એક્સપોર્ટ કરી અને મોરબી ભારતના નકશા ઉપર આવી ગયું, કારણ કે આપણે ગ્રોઈંગ ઇન્ડસ્ટ્રીઝ પકડી. એવું ને એવું ખેતીમાં આપણે વાત કરીને તો કપાસ હોય કે એ ઉત્પાદનો રહ્યા ને, એ ક્યાંકના ક્યાંક જેમાં માથાદીઠ આવક વધુ ન થાય ને, એ જો આપણે ઉત્પાદન કરશું ને તો આપણી એટલી આવક નહીં થાય. એના કરતાં આપણે દાડમ કરી, બાગાયત કરી, ડ્રેગન કરી અને એ ઉત્પાદનો જો આપણે વધુ કરશું ને તો આપણી માથાદીઠ આવકમાં થાય. હું એ ઘણા બધા કન્સલ્ટન્ટને મળું, ઘણા બધા વેપારીને મળું, તો મારા ખેડૂતોને મારે આગળ લાવવા માટે શું કરવું પડે? એટલે વેપારીનો અનુભવ કરે કે હું કપાસવાળાને પણ સપ્લાય કરું છું અને દાડમવાળાને સપ્લાય કરું છું. કપાસવાળા પાસે મારે ઉઘરાણી કરવી પડે ને એકવાર પૈસા આવે ન આવે, પણ દાડમવાળાને મારે ઉઘરાણી ન કરવું પણ હું લિસ્ટ મોકલું ને એટલે તરત પૈસા આપે. એટલે મિત્રો શું બતાવે છે કે આપણે બાગાયત ખેતી કરશું તો આપણી ઉન્નતિ થશે. એટલે હળવદ બાગાયતનું હબ બન્યું છે, પણ ક્લસ્ટર એટલે આખે આખું બાગાયતનું જ હબ હોય. અહીં ટ્રેડિશનલ પાકો થતા જ ન હોય, આ લેવલનું આપણે કલ્ચર બનાવવાનું છે. અને એમાં પ્રાકૃતિક ખેતી, હું પ્રાકૃતિક ખેતીવાળા તજજ્ઞ ખેડૂતોને મળ્યો, હું આ જંતુનાશક દવા વાપરી છીએ, ખાતર વાપરી છીએ, તો કે આ બધું રહ્યું ને એ વધુ ખર્ચા છે ને ઉત્પાદન ઓછું. પ્રાકૃતિક ખેતીમાં ખર્ચો ઓછો ને ઉત્પાદન વધુ અને એના ભાવ વધુ મળશે. એટલે પ્રાકૃતિક ખેતીને આપણે સમજવી પડશે, ચિંતન કરવું પડશે અને જે જૂની માન્યતામાંથી બહાર આવીને આપણે મોટો કૂદકો મારવો પડશે. અને આ કૂદકો મારશું તો જ આપણી ઉન્નતિ થશે. ત્યારે મારે ચૂંટણી વખતે પણ મેં સૌ ખેડૂત મિત્રોને કીધું હતું, મેં કીધું સરકારશ્રી તરફથી આપણે જેટલી પણ ઘટતી વસ્તુઓ છે ને એ આપણે લાવશું. ત્યારે મિત્રો આપ સૌને કહેતા આનંદ થાય કે આપણા 44 ગામો ધાંગધ્રાના, મૂડીના, વઢવાણના, આપણા 11 ગામો હળવદના, સૌની યોજના પાણીથી વંચિત હતું. ત્યારે માનનીય મુખ્યમંત્રીને આપણે રજૂઆત કરી અને એમને 85 કરોડ આપણા હળવદના ગામો માટે અને 440 કરોડ રૂપિયા આપણને ધાંગધ્રાણીના ગામો માટે એમને બજેટમાં આપ્યા. પછીનું ટેન્ડર થઈ ગયું, અત્યારે એમનો વર્ક ઓર્ડર પણ આપી દેવાનો છે. ટૂંક સમયમાં 8-10 દિવસમાં આપણે મોટું ખાતમુહૂર્ત કરશું, એટલે આ ગામોમાં પાણી પણ પહોંચી જશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આપણે આ ફોર ટ્રેક હાઈવે કડિયાણા માથક થઈ અને વાંકાનેરને જોડતો રોડ પણ આપણને મુખ્યમંત્રીએ આપ્યો. હમણાં આપણે અતિવૃષ્ટિ થઈ, અતિવૃષ્ટિમાં સર્વે કરવામાં કોકને વધુ નુકસાન હતું, કોકને ઓછું નુકસાન હતું. મેં કીધું આ બધું સર્વે કરવું અઘરું હોય, બધા ધારાસભ્યોને બધાએ રજૂઆત કરી અને મુખ્યમંત્રીએ ઉદાર મને કીધું, ખેડૂત માટે તો એમનું મન કાયમ જ ઉદાર હોય કે જેને જેને ફોર્મ ભર્યા હોય ને એ તમામને આપણે સહાય આપવી છે. એટલે જેને મળ્યા નથી પૈસા એને પણ બીજા લોટમાં મળી જશે. એટલે એ પણ વિષય છે. સરકાર તરફથી તો જેટલી યોજના લાવવાની છે એ આપણે લાવશું, એ કરશું.
ત્યારે મેં ચૂંટણી વખતે કીધું હતું કે જમીનો વેચતા નહીં, જમીનોના ભાવ રહ્યા ને એ અનેક ગણા વધવાના, કારણ કે વિકસિત ગુજરાત 2047નો જે રોડ મેપ છે એમાં જે બહારથી જે કામો આવી રહ્યા છે અને આપણા લોકોનું સશક્તિકરણ થવાનું છે ને, એટલે બહુ મોટું કામ થવાનું છે. ત્યારે આપણી બધાની સામૂહિક ચેતના કેમ વધે, આપણા આગેવાનો હજી પણ ડાયનેમિક કેમ બને. મારે મોદી સાહેબના એક કાર્યક્રમમાં મારે જવાનું થયું હતું, 2012માં હતો. એ કાર્યક્રમમાં મોદી સાહેબે વાંચે ગુજરાત કાર્યક્રમમાં દિલથી વાત કરી હતી. હું એ વાત આપ સૌને કરી અને મારું વક્તવ્ય પૂરું કરીશ, પણ એ વાત એટલી બહુ મહત્વની વાત છે. તો ગુજરાત રાજ્યનું પણ હું મેન્ટર છું. ઋષિ ક્રાંતિમાં ઋષિ મુનિઓએ એક એવું સંશોધન કર્યું હતું કે માણસનું મન રહ્યું ને એને સાંભળવાની એને પાત્રતાની એક લિમિટેશન હોય, એમાં એટલો બધો ખોરાક આવી જાય પછી જો તમારે એને પાચન કરાવવું હોય ને તો ઉદ્ગીત પ્રાણાયામ બોલો ને એટલે માણસનું મગજ ખાલી થઈ જાય. ઉદ્ગીત પ્રાણાયામ એટલે શું? ઊંડો શ્વાસ લઈ અને ઓમ મંત્ર બોલો ને એટલે મગજ તમારું ખાલી થઈ જાય, શૂન્ય અવકાશ થઈ જાય, દિવ્ય શક્તિ સાથે જોડાણ થઈ જાય. આ ઋષિ મુનિઓ હજારો વર્ષના રિસર્ચ પછી આપણા માઇન્ડને કેમ વેક્યુમ કરવાની ટેકનિક આપી છે. આની ટેકનિક આપણી મિટિંગમાં, આપણો કોઈ પ્રસંગ હોય, આ બધી જગ્યાએ તમે શુદ્ધ ઉદ્ગીત પ્રાણાયામ કરો ને, ઓમકાર મંત્ર કરો ને, એટલે વાતાવરણ દિવ્ય થઈ જાય, આપણામાં દિવ્યતા આવે, આજુબાજુ.
અધિકારી અને આપણે તાળીઓથી વધાવી લઈએ અને આપણા વક્તવ્ય સાહેબને સુવ્યવહારિતા આપણા વક્તવ્ય ભાવના કરીને આપણે વિદાય આપી રહ્યા છીએ. હવે ગઢ સાહેબને વિનંતી કે કૃષિમાં વૈજ્ઞાનિક અભિગમ કઈ રીતના લાદી શકાય તો ભાવ આપણા સમક્ષ કરે. સાથે સાહેબના વક્તવ્ય બાદ આપણે ભોજન સાથે મળીને લેવાનું અને ભોજન શિસ્તબદ્ધતા જળવાય એ ખાસ નમ્ર વિનંતી છે, કારણ કે એક સાથે જો આપણે ભોજનમાં જઈશું તો થોડીક અવ્યવસ્થા ઊભી થશે. ત્યારે મારી એક નમ્ર વિનંતી એ કે પહેલા બાળકો, મહિલાઓ ભોજન લેવા જશે, ત્યારબાદ આપણે યુવાનો, વડીલો સાથે મળીને શિસ્તબદ્ધ રીતે, કારણ કે સર્વને ખવડાવનાર ખાવા જાય ત્યારે શિસ્તબદ્ધ રીતે ભોજન લેશે અને ભોજનનો બગાડ તો આપણે ક્યારેય કરતા નથી, કારણ કે આપણા સંસ્કારમાં છે ભોજનનો બગાડ પણ નહીં કરીએ અને સાથે સુમેળ સાધીને સાથે યોગ્યતા પૂર્વક શિસ્તબદ્ધ રીતે સર્વે પ્રેમપૂર્વક ભોજન કરશે એ ભાવ આપણે હૃદયમાં રાખી અને ભોજન લેવા જવાનું થશે ત્યારે જઈશું. પહેલા બાળકો, મહિલાઓ, છોકરાઓ, વડીલો, પછી યુવાનો, શિસ્તબદ્ધ રીતે શિસ્તબદ્ધતાથી ભોજનનો બગાડ કરવાનો, અવ્યવસ્થા ન થાય અને સર્વે પ્રેમપૂર્વક ભોજન ખવડાવે એ ભાવ.
અને ગાયની ખાટી છાશ કૃષિ પાકો માટે સંજીવની જેવી જડીબુટ્ટી છે. આ ચૂલો જોઈને યાદ આવ્યું કે જેમ આપણે સીધું અનાજ ખાતા નથી, એવી રીતે આ વનસ્પતિ અને પાક માટે જરૂરી ખોરાક બનાવી આપે છે આ ગૌમૂત્ર, ગોબર અને ખાટી છાશ નામના સૂક્ષ્મ. કામધેનુ જેવી ગાય આપણે આંગણે બાંધી હોય, તેમ ગાય.